મિત્રો, Krushimall Agro Centre Manavadar YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમે આજે મગફળી અને કપાસની વિઝિટમાં આવી ગયેલા હતા. તો આ બાપાથી થોડોક ઘણો પરિચય લઈએ આપણે. તો તમારું નામ જણાવશો આખું?
મારું નામ ડાંગર હાજાભાઈ ગોવિંદભાઈ, રહેવાનું માણાવદર છે અને સર્વે નંબર ખડિયા, તાલુકો માણાવદર. અને મેં મારી માંડવીમાં ટ્રીટમેન્ટ કૃષિ મોલ માણાવદર હિતેશભાઈ ત્યાંથી પહેલેથી છેલ્લા સુધી કરું છું.
તો તમારો મોબાઈલ નંબર બોલજો બાબા.
અને મારા મોબાઈલ નંબર છે 9426476894. અને આ બોન્ટેડનું બહુ બહુ સારું છે અને એનું બહુ સારું છે અને પહેલાથી છેલ્લા સુધી પાંદડું એવું અને મગફળીમાં પાક પણ બહુ સારો છે, ત્રણ ભરાવદાર દાણા છે.
તો તમને આ બોન્ટેડ નું રિઝલ્ટ કેવું મળ્યું આ મગફળીમાં? ડિનોક્સાનું?
અને હું તો કહું બધા ભાઈઓને વિનંતી કરું છું કે કૃષિ મોલમાંથી દવા લેજો અને એના માણસો જોઈ જાય ને એ પ્રમાણે દવા લખી દેશે. અને મારે કપાસમાંય સારું છે, માંડવીમાંય સારું છે. અને હું આ ખેડૂત ભાઈઓનો પણ ભલામણ કરું છું કે કોઈ પણ <coughs> તમારે દવા છાંટવી હોય કોઈ પણ પાકની અંદર તો પહેલાં ત્યાં એનો મુલાકાત લેજો કૃષિ મોલ હિતેશભાઈનો. એટલે એ ત્યાં ખેડૂત એના માણસો આવીને જોઈ જશે, એના અનુભવી માણસો છે, આ કૃષિના ઋષિ છે. એટલે આમાં તમને બધાને કહું છું કે ભાઈ આમાં આડેધડ તમે દવા છાંટતા નહીં અને એના પૂછ્યા છે છાંટતા નહીં. તમારે શું રોગ છે, ક્યારે એમાં કઈ દવા છાંટવી છે, તો એ પ્રમાણે તમે એની સલાહ લઈ અને આગળ વધજો. અને મારી સલાહ છે ખેડૂત ભાઈઓને,
તમારે મગફળી અને કપાસ અવાર સારામાં સારા છે.
બે સારામાં સારા અને પાયેથી છેલ્લા સુધીનું અત્યારે હું એનું જ સલાહ લઈ અને એના માર્ગદર્શન નીચે દવા છાંટું છું. અને હું એ સિવાય ક્યાંય બીજેથી કોઈની સલાહ સિવાય હું સલાહ લેતો નથી.
તો કૃષિ મોલ સાથે તમે કેટલો ટાઈમ છે જોડાયેલો છો?
હું 2-3 વર્ષથી જોડાયેલ છું અને એના જોડાયા પછી મારે ઉત્પાદનમાં પણ ઘણો બધો ફેર છે. અને દવા ખોટી આપતા નથી, જેને જરૂર હોય જે પાકને એટલી જ આપે છે.
તો આ બધા ભાઈઓ બોન્ટેડ અને ડિનોક્સા મારી શકે છે?
હા હા, મારી શકે અને મરાય મારો ભાઈ. હજી જેને પાછતરી માંડવ્યું છે એને તો ખાસ આ મારવાની જરૂર છે મારો ભાઈ. એને સારામાં સારું.
તો રિઝલ્ટ સારામાં સારું છે.
જુઓ તમે આના પાંદડા પણ આમ આમ જુઓ તમે, ગ્રોથ છે, સાથે ઉત્પાદન એવું છે.
તો
અને આ માંડવી આ લોકો તો કે છે ખાંડી ઉપર વહી જાય માંડવી એને એમ કે છે, પણ મને સારું દેખાય છે કે હવે નીકળે પછી ખબર પડે, પણ ઉત્પાદન તો સારું મળશે.
તો તમારે દારૂ પણ અવાર સારામાં સારું છે, લીલું સમ દારૂ છે.
હા હા, એમાં પહેલે છેલ્લા સુધી આમાં પાંદડું એક પણ પાંદડું ખીરું નથી. અને નહીંતર અત્યારે પાક ઉપર આવે ને તો લગભગ પાંદડા ખરી જતા હોય છે. અને મારા ખેડૂત મિત્રોને પણ એ જ સલાહ છે કે ત્યાં એની સલાહ લઈ કૃષિ મોલમાં અને એના માણસો જોઈ જાય અને ત્યાંથી જ દવા લેજો, એ મારી ભલામણ છે.
નમસ્કાર.